મહત્વના સમાચારોથી શરૂઆત કરીશું. રાજ્યમાં લગ્ન નોંધણીના નવા નિયમો અંગે સરકારની જાહેરાત. વિધાનસભા ગૃહમાં નાયબ મુખ્યમંત્રી Harshbhai Sanghavi જાહેરાત કરી છે. ગુજરાત રજિસ્ટ્રેશન મેરેજ એક્ટના લગ્ન નોંધણીમાં સુધારો, જાહેર અગત્યની બાબત પર નિયમ 44 હેઠળ જાહેરાત.
કાયદા મંત્રીશ્રીનો આભાર વ્યક્ત કરીએ છીએ. સામાજિક તમામ સંસ્થાઓ, તમામ સંગઠનો અને દરેક સમાજના લોકો પોતાની દીકરી, સુરક્ષિત દીકરી માટેના જે પ્રયાસો હતા એમાં આજે રાજ્ય સરકારે પહેલ કરી છે ત્યારે અમે એને આવકારીએ છીએ. 30 દિવસની અંદર કોઈ પણ જાતના સૂચનો રજૂ કરવા કે વાંધા રજૂ કરવા માટેનો જે સમય છે એની અંદર અમે સમાજના લોકોને અપીલ કરીએ છીએ કે આપણના સૂચનો સરકારશ્રી સુધી પહોંચાડવા. શું સરકાર અત્યારે નિયમો બનાવી રહી છે એની વિગત વરુણભાઈ અને પૂર્વિનભાઈ બંને આપશે.
નમસ્કાર મિત્રો, આજથી નવેક માસ અગાઉ ગુજરાતમાં પાટીદાર આંદોલનકારીઓની ચિંતન શિબિરમાં નવેક જેટલા મુદ્દા સાથે, નવેક જેટલી માંગણી સાથે સરકાર સમક્ષ રજૂઆત કરવામાં આવી હતી. એમાંની ઓનલાઈન ગેમિંગ ગેમ્બલિંગ ઉપર પ્રતિબંધ સહિતની 7 જેવી માંગણીઓ ગુજરાતની સરકારે અને કેન્દ્ર સરકારે પૂર્ણ કરી દીધી હતી. આઠમી માંગણી ભાગેડુ લગ્ન પ્રથાના કાયદામાં સુધારો આવે, મેરેજ રજિસ્ટ્રેશન એક્ટમાં સુધારો આવે, એ માંગણી ઘણા ટાઈમથી પેન્ડિંગ હતી. મુખ્ય આગેવાનો દ્વારા અલગ અલગ વિસ્તારોમાં અલગ અલગ જગ્યાએ રેલી, ધરણા, જન સમર્થન સભા, જનજાગૃતિ અભિયાન જેવા કાર્યક્રમો અને સાથે સાથે સરકારના અલગ અલગ વિભાગો સાથે વાટાઘાટો સતત અમારે દિનેશભાઈ અને પૂર્વિનભાઈ સતત અહીંયા કૌશિકભાઈ સાથે સ્થાનિક હોવાના નાતે વાટાઘાટો કરી, અમારા પ્રતિનિધિ મંડળ સાથે અમે ગૃહમંત્રીશ્રીને મળ્યા અને સરકારે આજે આ કાયદામાં જે સુધારો લાવી રહી, સુધારાનો અભ્યાસ હજુ બાકી છે. જે પણ સુધારો આવશે એનો સર્વવ્યાપી અભ્યાસ કરીશું. સાથે સાથે સરકારે 30 દિવસ જેટલા સજેશનના, સૂચનના પણ સમય આપ્યા છે. 30 દિવસ સુધી અલગ અલગ વિસ્તારોમાંથી અલગ અલગ આગેવાનો પાસેથી અમે સૂચનો અને સલાહ પણ મગાવીશું અને સરકારમાં સબમિટ કરીશું. અને જે નવમો મુદ્દો છે એની વાત આપણે પછી કરીશું. એ મારો નવમો મુદ્દો સરકારશ્રી સમક્ષ માંગણી બાકી રહે છે કે સ્થાનિક સ્વરાજની ચૂંટણીમાં આર્થિક ધોરણે અનામત લાગુ કરવામાં આવે, એ મુદ્દે પણ અમે આટલા જ મક્કમ છીએ અને અમે ગુજરાતની જનતાને વિશ્વાસ આપીએ છીએ કે જેવી રીતે 8 મુદ્દા સોલ્વ કરીને લાયા એવી જ રીતે નવમો મુદ્દો સ્થાનિક સ્વરાજની ચૂંટણીમાં આર્થિક ધોરણે અનામત લાગુ કરવામાં આવે એ મુદ્દે અમારી મુહિમ ચાલુ રહેશે. અને આગામી જે કાર્યક્રમો ગુજરાત વ્યાપી શું રહેશે, ગુજરાતમાંથી કેવી રીતે સૂચનો મગાવીશું એ મારા સાથી મિત્ર પૂર્વિનભાઈ પટેલ એની ડિટેલ માહિતી આપશે.
સવાલના જવાબ હું આપી દઉં તમને બધા.
આજરોજ રાજ્ય સરકાર દ્વારા જે બી સમાજ હિતમાં અને ગુજરાતમાં વસતા તમામ સમાજની દીકરીઓને, એટલે લાખો દીકરીઓ, હજારો પરિવારના પરિપ્રેક્ષમાં જે પણ નિર્ણય લીધો છે એ તમામ સામાજિક સંગઠનો, તમામ સમાજના લોકો વતી અમે એને સહર્ષ સ્વીકારીએ છીએ. સાથે સાથે આપના માધ્યમથી એ પણ જણાય કે રાજ્ય સરકારે જે પણ અંદર અમને અત્યારે જે સમય મર્યાદા આપી છે સૂચનો માટેની, એ તો અમે કરવાના જ છીએ. અને અત્યારે આવનારા સમયમાં 8 તારીખે જે મહિલા દિવસ છે એ દિવસે ગાંધીનગરની અંદર એસપીજી ગ્રુપ દ્વારા એક સંમેલન થવા જઈ રહ્યું છે. તમામ જુદા જુદા વિવિધ તાલુકા જિલ્લાઓમાં અમે સંમેલનો કરવાના છીએ. રાજ્ય સરકારે તો આપણા હિતમાં નિર્ણય લીધો છે, પણ સામાજિક આગેવાન તરીકે અમારા સંગઠન વતી અમારી પણ ફરજ છે કે સમાજની અંદર જાગૃતતા લાવવી. એટલે આગામી સમયની અંદર અત્યારે જે પણ જે સુધારા થયા છે, જે બી નવા સલાહ, જે બી સૂચનો મળ્યા છે એ અમે સમાજની વચ્ચે મૂકીશું. અને સાથે સાથે નજીકના જ દિવસની અંદર અમે જે રીતે 28/6/2025ના રોજ અમે જે ચિંતન શિબિર યોજી હતી, એવી જ રીતે ગાંધીનગરની અંદર એસપીજી ગ્રુપ અને પાસના જે અમારા મિત્રો છે, અમારી અધ્યક્ષતામાં તમામ જુદા જુદા સમાજના જે આગેવાનો છે એ લોકોએ જે બી આ લડાઈની અંદર સાથ સહકાર આપ્યો છે અને જેને રેલીઓ કાઢી છે, તમામ લોકોને અમે બોલાવવાના છીએ. ફરીથી એક બેઠક કરીશું. જે પણ રીતે કોઈ પણ જ્યારે ઠરાવ પસાર થતો હોય છે ત્યારે નાની મોટી ક્ષતિઓ હોય છે, એના વિશે જે પણ સુધારા છે, જે સૂચનો છે, તમામ સામાજિક આગેવાનોની સાથે રહીને અમે લઈશું અને આપની સમક્ષ અને રાજ્ય સરકાર સમક્ષ રજૂ કરીશું. હાલ અમે આ વિષયને, આ નિર્ણયને અમે આવકારીએ છીએ.
ક્વેશ્ચન હતો ને કોને?
વરુણભાઈ, માત્ર આ લગ્ન આધારિત વાળી બાબત છે, સરકારે જે તમારી માગણી એવી હતી, પણ મનો વૈજ્ઞાનિક રીતે કોઈ પ્રેશરાઇઝ કરવામાં સમાજની દીકરીઓનો એક ભોગ પાયલ ગોટી બની હતી. આવા પ્રકરણમાં સરકાર સાથે તમે ક્યારેય પરામર્શ કર્યો છે કે આવું કેમ થયું?
જો તમે કદાચ પાટીદાર આંદોલનકારીઓની ચિંતન શિબિર 9 મહિના પહેલા થઈ હતી, એમાં પ્રેસ કોન્ફરન્સ નહીં સાંભળી હોય કે એના મુદ્દા નહીં સાંભળ્યા હોય. 9 જેટલા મુદ્દા લઈને નીકળ્યા હતા કે ઓનલાઈન ગેમિંગ ગેમલિંગ ઉપર પ્રતિબંધ થાય તો એ લગાયો છે. કેન્દ્ર સરકાર જોડેથી એ માંગણી પૂરી કરાવીને લાયા છે. બિન અનામત વર્ગ આયોગમાં એમડીની નિમણૂક થાય તો એ માંગણી પૂરી કરી લાયા છે. યુવા સ્વાવલંબન યોજના અને બિન અનામત વર્ગ આયોગની પોલિસીમાં સુધારો થાય તો એ માંગણી પૂરી કરીને લાયા છે. અને સમાજમાંથી સર્વવ્યાપી કોઈ પણ માંગણી આવશે, સમાજની સુરક્ષા પ્રતિષ્ઠાનો ક્યારે પણ પ્રશ્ન હશે તો સરકાર સાથે જે ભાષામાં વાટાઘાટો કરવી પડે એ અમે ભૂતકાળમાંય કરી દે અને ભવિષ્યમાંય કરીશું. લીધું ને? હા, ઢોલ એવું છે.
તો એક મહિનાની અંદર વાંધા અથવા સૂચનો રજૂ કરવાના રહેશે અને આખરે હવે પાટીદાર અગ્રણીઓની પણ આ મામલે પ્રતિક્રિયા આવી રહી છે. દિનેશ બાંભણિયાએ પણ કહ્યું કે ખૂબ સારી બાબત છે કે સરકારે આ મામલે વિચાર કર્યો છે. એક મહિનાની અંદર સમાજના આગેવાનોના વિચારો લેવામાં આવશે અને રજૂ કરાશે.